ચૂંટણી પંચ દ્વારા નિમાયેલ ખર્ચ ઓબ્ઝર્વર દ્વારા જામનગર કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. Video surveillance, flying squad, media monitoring, જિલ્લામાં કાર્યરત ચેકપોસ્ટ, પોલીસ ટીમ વગેરેની માહિતી મેળવી. ચૂંટણી પંચ દ્વારા જામનગર ખાતે નિમવામાં આવેલા ખર્ચ ઓબ્ઝર્વર અવજીત મિશ્રાએ કલેક્ટર કચેરી ખાતે બેઠકનું આયોજન કરી ખર્ચ મોનિટરિંગ બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી સમીક્ષા કરી હતી. બેઠકમાં પ્રેઝન્ટેશનના માધ્યમથી જામનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ તમામ વિધાનસભા મત વિસ્તાર દીઠ હાથ ધરવામાં આવેલ ખર્ચ ઓબ્ઝર્વેશનને લગતી કામગીરીની વિગતો રજૂ કરાઈ હતી. લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ તમામ વિધાનસભામાં કાર્યરત V H C, V V C, video surveillance, flying squad, જિલ્લામાં કાર્યરત checkpost, media monitoring, police team વગેરેની માહિતી ખર્ચ મોનિટરિંગ સમિતિ દ્વારા આપવામાં આવી હતી. આચાર સંહિતાને લગતી કોઈપણ ફરિયાદનો નિકાલ લાવવા ઓબ્ઝર્વર દ્વારા જણાવવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી ભયમુક્ત વાતાવરણમાં યોજાય તે જરૂરી છે. આપણે સૌ હાલ ચૂંટણી પંચનો ભાગ છીએ. સૌએ જાગૃત રહી ચૂંટણીને લગતી ફરજો બજાવવા ઓબ્ઝર્વર શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ દ્વારા હાથ ધરાયેલ ચૂંટણીલક્ષી તૈયારીઓ અંગેની સમીક્ષા કરી વિવિધ ટીમના ઉપસ્થિત અધિકારીશ્રીઓ દ્વારા કરવામાં આવેલ કામગીરી અંગે માહિતી મેળવી હતી. બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર બી એન ખેર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ઝેલ પટેલ, એમસીસીના નોડલ અધિકારી શારદા કાથડ તથા એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલના નોડલ ઓફિસર અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.